નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 5 (ક), નીચે આપેલા શ્લોકો પૂર્ણ કરો. ત્રણમાંથી ગમે તે બે, ત્રણ પૂછાશે એમાંથી બે લખવાના રહેશે અને 8 ગુણના, એટલે કે એક શ્લોકના 4 માર્ક્સ. પહેલો શ્લોક છે, તે શ્લોક આપણે પૂરા કરવા માટે આ રીતે લખેલું હશે, હસ્તસ્ય ભૂષણમ, છેલ્લે લખેલું છે પ્રયોજનમ. તો આપણે આખો સંસ્કૃતનો શ્લોક લખીને બતાવવાનો છે. તો હસ્તસ્ય ભૂષણમ દાનમ, સત્યમ કંઠસ્ય ભૂષણમ, સ્ત્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ, ભૂષણે કિમ પ્રયોજનમ. બીજો શ્લોક છે કાકઃ કૃષ્ણ, છેલ્લે લખ્યું છે પીકઃ. તો આખો શ્લોક લખવાનો છે, કાકઃ કૃષ્ણ પીકઃ, કૃષ્ણ કો ભેરઃ પીક કાકયો, વસંત સમયે પ્રાપ્તે કાકઃ કાકઃ પીકઃ પીકઃ. ત્રીજો શ્લોક છે યથા ચિત્તમ તથા, છેલ્લે છે સાધુનામ એક રૂપતા. તો આખો શ્લોક થશે યથા ચિત્તમ તથા વાચો, યથા વાચાસ્તયા ક્રિયા, ચિત્તે વાણ્યામ ક્રિયાયામ ચ સાધુનામ એક રૂપતા. 4 નંબરનો શ્લોક છે સર્વતીર્થમયી માતા, છેલ્લે લખ્યું છે પૂજ્યેત. તો શ્લોક થશે સર્વતીર્થમયી માતા સર્વદેવમય પિતા, માતરમ પિતરમ તસ્માન સર્વયત્નેન પૂજ્યન્તે. 5 નંબરનો શ્લોક છે સુખાર્થી ત્યજેત, છેલ્લે લખ્યું છે સુખમ. તો આખો શ્લોક લખવાનો છે સુખાર્થી ચેત ત્યજેત વિદ્યામ, વિદ્યાર્થી ત્યજેત સુખમ, સુખાર્થીન કુતો વિદ્યા, કુતો વિદ્યાર્થીન સુખમ. આવી રીતે શ્લોક પૂરા કરવાના છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.